નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, મધ્યાહન ભોજન કેન્દ્રોમાં સંચાલકને લઈને મહત્વની અપડેટ સામે આવી છે. મધ્યાહન ભોજન યોજનાના સંચાલકો માટે નિમણૂક કરવા માટે જાહેરાત આપવામાં આવી રહી છે. તાલુકાની વિવિધ શાળાઓમાં મધ્યાહન ભોજન કેન્દ્રોમાં સંચાલકની નિમણૂક કરવામાં આવશે. ગીર સોમનાથ જિલ્લામાં ઉના તાલુકાની પે સેન્ટર શાળા, સનખડા સીમ શાળા, સિમર કન્યા શાળા, ઉમેજ ઊંટવાડા વરસિંગપુર પ્રાથમિક શાળા, ઉમેજ પૂર્વ સીમ શાળા, ઉના નવી કન્યા પે સેન્ટર શાળામાં મધ્યાહન ભોજન કેન્દ્રોમાં સંચાલકની નિમણૂક કરાશે. શૈક્ષણિક વર્ષ 2025-26 માટે ગમે ત્યારે વગર નોટિસે છૂટા કરવાની શરતે અને હંગામી ધોરણે વ્યવસ્થાપક, સંચાલક કમ કુકની જગ્યા પર નિમણૂક માટે રસ ધરાવતા અરજદારોએ ઉના મામલતદાર કચેરી ખાતે તારીખ 22, તારીખ 2/6/2025ના રોજ 16 કલાક સુધીમાં નિયત નમૂનામાં અરજી કરવાની રહેશે. અરજીનો નમૂનો ઉના મામલતદાર કચેરીની પીએમ પોષણ યોજના શાખા રૂમ નંબર 4માંથી મળશે. અરજીમાં તમામ વિગતો તથા જે શાળા કેન્દ્ર માટે અરજી કરેલી છે તે સ્પષ્ટ કરવાની રહેશે. અરજી સાથે જોડવાના થતા તમામ પ્રકારના પ્રમાણપત્રોની ખરી નકલ જોડવાની રહેશે. અધૂરી વિગતોવાળી તથા નિયત સમય મર્યાદા બાદ મળેલી અરજીઓ ધ્યાને લેવામાં આવશે નહીં. સ્થાનિક સ્ત્રી ઉમેદવારોને અગ્રતા આપવામાં આવશે. જો સ્થાનિક વ્યક્તિ ના મળે તો નજીકના ગામની વ્યક્તિ અથવા વિધવા અને ત્યક્તતા મહિલાને અગ્રતા આપવામાં આવશે. ઉમેદવારની પસંદગી અનુભવ અને શૈક્ષણિક લાયકાતના આધારે જોગવાઈઓને આધીન કરવામાં આવશે. પસંદગી સમિતિનો નિર્ણય આખરી ગણાશે તેવું ઉના મામલતદારશ્રીની એક યાદીમાં જણાવવામાં આવ્યું હતું. ધન્યવાદ.